બ્રાહ્મણનો જે મહિમા છે એ ભગવાન સમજાવે છે. બ્રાહ્મણોનો જન્મ જે છે ભગવાનની ભક્તિ, પૂજા, યજન અને કીર્તન માટે થયેલો છે. બ્રાહ્મણ ઘણા વર્ષ સુધી વેદો, પુરાણો, ઉપનિષદો આ બધાનો અભ્યાસ કરે ને બધી વિદ્યાઓથી પારંગત થઈ જાય છે અને પરમાત્મા લગતું યજન ભજન એને કરવાનું હોય છે. પણ ક્યારેય બ્રાહ્મણ પોતાની મર્યાદાનું ઉલ્લંઘન કરતો નથી કે કોઈ પણ યજમાન હોય એના ઘરે જઈ એને સામેથી ક્યારેય કહેતો નથી કે તમે મારી કથા કરાવો, તમે મારી પાસે યજ્ઞ કરાવો. જે પણ જ્ઞાન એની પાસે હોય એ પ્રમાણે સામે જઈને ક્યારેય કહેતો નથી. અને બ્રાહ્મણોને ભગવાન પ્રત્યે એટલો અતૂટ વિશ્વાસ છે કે કાલે સવારે એને એ ગૃહસ્થ જીવન લઈને બેઠો હોય અને એના ઘરનું જીવન ભગવાનની પરમાર્થ કાર્યમાં ચાલતું હોય, જે કંઈ પણ દક્ષિણા મળે એની અંદર ચાલતું હોય, પણ કાલે સવારે મને ક્યાં પૂજન અર્ચન પરમેષ્ઠી કાર્ય કરવા માટે ક્યાં જવાનું છે, કોની દક્ષિણા મળવાની છે એ પણ બ્રાહ્મણને ખબર હોતી નથી. પરમાત્મા જ એ કાર્ય સ્વરૂપે એને દક્ષિણા અપાવે છે. બાકી પૂર્વ આધારિત બ્રાહ્મણનું કોઈ જીવન નથી. બ્રાહ્મણ એ હરતું ફરતું તીર્થ છે. આજે પરમેષ્ઠી કાર્ય કરાવવા માટે કોઈ યજમાનના ઘરે ગયેલા હોય, બીજા દિવસે કોઈ બીજા યજમાનના ઘરે હોય, ત્રીજા દિવસે કોઈ ત્રીજા યજમાનના ઘરે હોય, એ હરતું ફરતું તીર્થ છે. અને રોજે રોજ જે તર્પણ કરતા હોય, મા ગાયત્રીની ઉપાસના કરતા હોય અને ભગવાનની જે સેવા પૂજા કરતા હોય, એના કારણે વિશિષ્ટ રીતે સત્ય એમનામાં સ્થિર થઈ જાય છે. માટે બ્રાહ્મણોનો ક્યારેય દ્રોહ ના કરવો. બને ત્યાં સુધી એમની સેવા કરો, પૂજન કરો, અર્ચન કરો. એટલે પરીક્ષિત કહે છે કે હે ભગવાન, ભગવાન કૃષ્ણ પણ બ્રાહ્મણોનું સેવન કરતા, બ્રાહ્મણોનું પૂજન કરતા.
ને બ્રાહ્મણોને નિત્ય ગાયોનું દાન આપતા મેં વાત સાંભળી છે, શું એ સત્ય છે? એટલે સુખદેવજી મહારાજ કહે કે હા, ભગવાન કૃષ્ણના પાંચ અંગો છે. પાંચ અંગોની અંદર જો પ્રધાન અંગ ગણવામાં આવે તો એ બ્રાહ્મણ છે. બ્રાહ્મણની એ નિત્ય સેવા પૂજા અને અર્ચન કરતા અને બ્રાહ્મણોનો ભગવાને ક્યારેય દ્રોહ નથી કર્યો. બ્રાહ્મણોને નિત્ય ગાયોનું દાન આપતા અને બ્રાહ્મણોના દર્શનથી જ એમના દિવસની શરૂઆત થતી.